નમસ્કાર દર્શક મિત્રો, VNDnews ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો આજરોજ નડિયાદના માયમાતા મંદિર રોડ પર આવેલી જૂની શ્લોક હોસ્પિટલની જગ્યાએ આજથી ડૉક્ટર વૈભવ પટેલ, કે જે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે, તેઓએ તેમની એક શાખા આજે આ શ્લોક હોસ્પિટલની જગ્યાએ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નામથી શરૂ કરેલ છે. ડૉક્ટર વૈભવ પટેલ પોતે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે અને પોતે ઓર્થોપેડિક સર્જન પણ છે અને અત્યારે આધુનિક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાં આગળ બોલ જોઈન્ટના ઓપરેશન ઓટોમેટિક રોબોટ દ્વારા કરવામાં આવશે. આ જે રોબોટની ફેસિલિટીઝ કરવામાં આવી છે તે કહેવાય છે કે સમગ્ર ચરોતરની અંદર સૌ પ્રથમવાર કરવામાં આવી છે એવી આધુનિક ફેસિલિટી આ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે. આવા અનેક આધુનિક મશીનરી સાથે આ જે આજથી વેદ હોસ્પિટલની શુભ શરૂઆત થઈ છે, તેમાં તમામ ડૉક્ટરની ફેસિલિટીની ટીમ ખૂબ જ અનુભવી અને કુશળ હોય આવનાર દિવસમાં આ વેદ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તેમની કામગીરીના આધારે લોકોના દિલ જીતી લે તો નવાઈ નહીં. અને કહેવાય છે કે આ વેદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવભાઈ પટેલ દ્વારા છેલ્લા 8 વર્ષથી પવિત્ર શ્રાવણ માસની અંદર તેઓની દરેક શાખાની અંદર પેશન્ટોને મેડિકલ ચેકઅપ તેમજ ઓટી અને જેવા દરેકની અંદર વિવિધ ડિસ્કાઉન્ટ અને નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે છેલ્લા 8 વર્ષથી સતત પવિત્ર શ્રાવણ માસની અંદર ઇન્સાનિયતના નાતે અને પરોપજીવી સ્વભાવને લઈને તેઓ દરેક શાખાની અંદર શ્રાવણ મહિનાની અંદર આ વિવિધ સેવા આપે છે. એવા વૈભવ પટેલ દ્વારા જ્યારે નડિયાદની અંદર આજે આ નવી શાખા એટલે કે 10મી શાખા વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, ત્યારે નડિયાદ શહેર તેમજ આજુબાજુના તાલુકા અને નાના નાના ગામડાઓ માટે આ હવે આવનાર સમયમાં આશીર્વાદ સમા બનશે. વિરાંગ મહેતા, મહેમદાવાદ, VNDnews. અમારા આવા વધુ સમાચાર જોવા માટે જોતા રહો VNDnews channel. અમારી ચેનલને લાઇક તેમજ સબસ્ક્રાઇબ કરો, જેથી કરી સૌથી વધુ પહેલાં તમે અમારા સમાચાર જોઈ શકો. વિરાંગ મહેતા, નડિયાદ. મિત્રો, આપણે હાલમાં વેદ હોસ્પિટલ, જેણે નડિયાદની અંદર મોટી હોસ્પિટલનું આયોજન કર્યું છે અને આપ જોઈ શકો છો આ રોબોટ જે છે, કહેવાય છે કે ખેડા જિલ્લામાં કે ગુજરાતમાં સૌ પ્રથમવાર આ રીતનાની ફેસિલિટીઝ કરવામાં આવી છે, જે વાપીની કંપની દ્વારા બનાવવામાં આવી છે અને જોઈન્ટ માટે સ્પેશિયલ આ આઇટમ બનાવવામાં આવી છે. એટલે નડિયાદની અંદર અને નડિયાદની આજુબાજુના જે ગામડાઓ છે, તાલુકાઓ છે, વિવિધ વિસ્તાર છે, તેના લોકોને જોઈન્ટ માટે સ્પેશિયલ આ ફેસિલિટી મળશે. અને વેદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવ પટેલ દ્વારા સૌપ્રથમ આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી પાસે અહીંના જે આના જાણકાર છે. સરજી, થોડી માહિતી દીજીએ इसके लिए.
जैसे कि सर, आप देख सकते हो, ये हम लोग की कंपनी है मैरिल नाम की, जिसने ये मिसो रोबोटिक सिस्टम बनाया है। सो आप देख सकते हो, इसमें दो पार्ट है। पहला विजन कार्ड है, जिसको विजन का उसमें 27 inch fully medical grade touch screen display है और ये अपना रोबोट है। सो रोबोट आप देख सकते हो, इसमें 6 axis fully functional robot articulated arm है, जो कि एकदम एकदम स्लीकेस्ट है, जो कि कोई भी एंगल पे कोई भी कट्स आराम से ले सकता है। सो फुल्ली ऑटोमेटिक है। कोई मतलब कोई भी वाइब्रेशन, कोई भी अगर कुछ भी प्रॉब्लम हुआ, उसमें भी आपको कोई दिक्कत लेने की ज़रूरत नहीं पड़ेगी। कट्स प्रॉपरली लेते हैं, कोई प्रॉब्लम नहीं होता है और पूरा फंक्शनल प्री प्लानिंग से लेके पोस्ट प्लानिंग तक अपने कुछ भी, मतलब जो भी प्लानिंग है, उसके अपने सिस्टम में हम चेंज कर सकते हैं अपने।
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના સૌ પ્રથમવાર જિલ્લાની અંદર અને ગુજરાતમાં કહીએ તો પણ ખોટું ના કહેવાય, પણ આ સુંદર આવી રીતના વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને પેશન્ટોને આનો લાભ મળશે. અને વેદ હોસ્પિટલ, જેની આપ જાણો છો એવી અનેક શાખાઓ છે, મહેમદાવાદ, વટવા, ખેડા, વસો અને અત્યારે આ નવી શાખાનું જ્યારે આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે નડિયાદ ખાતે, તો આ એક રોબોટની અલગ જ પ્રકારની સિસ્ટમ આ હોસ્પિટલમાં છે, તે અમે આપને બતાવવાની કોશિશ કરી છે. વિરાંગ મહેતા, મહેમદાવાદ. નામ છે, શું પરિચય છે આપનો અને આજે નડિયાદ ખાતે જે આપની 10મી નવી શાખા વેદ હોસ્પિટલનું જે ઉદ્ઘાટનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માગો છો એ વિશે?
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ચરોતરનો વણસોલી ગામનો વતની છું અને આજે આપણે ચરોતર જિલ્લામાં, ખેડા જિલ્લામાં 10મી શાખાનું આયોજન કરેલું છે. તેનું ઇનોગ્રેશન છે, તે માટે હું બધાને અભિનંદન આપું છું. ખાસ કરીને આ શાખા જેમાં આપણને નડિયાદ ખાતે, ખેડા જિલ્લામાં જે સેવાઓ મળતી નથી, જેમ કે કેન્સર સર્જરી છે, આયુષ્માનમાં ની રિપ્લેસમેન્ટ છે, સ્પાઇન સર્જરી છે અને યુરો સર્જરી છે, તેવી આપણને સુવિધાઓ મળી રહે કે જેમાં વધારે બેડની જરૂર છે, તેવી આપણે 108 બેડની મલ્ટી સ્પેશિયાલિટીનું એક શુભારંભ કર્યું છે. અને આ ઉપરાંત ચરોતરને એકમાત્ર આપણે રોબોટિક સેન્ટર, જ્યાં રોબોટ દ્વારા ઓપરેશન કરવામાં આવશે, એ રોબોટિક સેન્ટરનું આપણે આજ ઉદ્ઘાટન છે. ચરોતરમાં એકમાત્ર આવું સેન્ટર છે જ્યાં ન્યુરો માઇક્રોસ્કોપ છે અને આ રોબોટ છે. અમદાવાદ અને બરોડાને છોડીને આ રોબોટ બીજે કંઈ છે નહીં. આપણે અહીંયા સુવિધા આપીશું અને જેથી બધા લાભાર્થીઓ લાભ લઈ શકે છે.
વેદ હોસ્પિટલ દ્વારા બીજી વિશેષ પણ લોક ઉપયોગી અને સત્કાર્ય અને અનેક બીજા એવા કામો કરવામાં આવે છે, કાર્ય કરવામાં આવે છે, લોકોને મદદરૂપ થવામાં આવે છે, એ વિશે શું કહેવા માંગો છો?
તો આપણે આ શ્રાવણ મહિનામાં મારી બધી જ વેદ હોસ્પિટલની શાખામાં એક શ્રાવણ માસનું સેવા યજ્ઞ ચાલે છે, જેમાં તમામ ઓપીડી નિઃશુલ્ક રહે છે, ઇસીજી હૃદયનો કાર્ડિયોગ્રામ નિઃશુલ્ક રહે છે, સુગરનો રિપોર્ટ નિઃશુલ્ક રહે છે, લેબોરેટરીમાં 50% રાહત રહે છે, જનરલ વોર્ડ ફ્રી રહે છે, આઈસીયુમાં 50% અને તમામ ઓપરેશન 50% રાહત રહે છે. તો દરેક શ્રાવણ માસમાં છેલ્લા 8 વર્ષથી આ હું સેવા યજ્ઞ કરું છું અને જે હમણાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો તેની સેવા લેવા માટે તમે આ સેવા બીજાને આગળ પહોંચે એનો એક લાભ લેશો.
આપણે આજે રોબોટની ચરોતરની અંદર સૌપ્રથમ તમે વ્યવસ્થા કરેલ છે અને જેનો લોકોને લાભ પણ મળશે, પણ એના માટે એક સ્પેશિયલ બસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર લોકોને આની માહિતી, માર્ગદર્શન આપવામાં આવશે. એ વિશે શું કહેવા માંગો?
તો આ એક રોબોટિક સેન્ટર માટેની મેરિલ કંપનીએ વાપીથી સ્પેશિયલ અને કોરિયન સાથે અને અમેરિકા સાથે ટાઈઅપ કરીને એક બસ ડેવલપ કરેલી છે, જે આપણે અત્રે અહીંયા ઉપલબ્ધ છે. તે બસમાં સ્પેશિયલ લોકોને એઆઈ શું છે અને રોબોટ શું છે તેની માહિતી સ્પેશિયલ આપવામાં આવે છે, તેના ફાયદા શું છે તેની માહિતી આપવામાં આવે છે અને તે સ્પેશિયલ સેન્ટર, બસ સેન્ટર આપણે અહીંયા ઉપલબ્ધ છે. તેને જોવા માટે તમે હોસ્પિટલમાં ગમે ત્યારે આવી શકો છો.